વિરોધના વંટોળ વચ્ચે રૂપાલાનું ચિત્ર સ્પષ્ટ. વિશાળ જનમેદની સાથે રેલી યોજી, સભા સંબોધી અને પરષોત્તમ રૂપાલાએ રાજકોટ લોકસભા બેઠક પર પોતાની ઉમેદવારી નોંધાવી.
ભારત માતા કી. ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભરવા જવાના કાર્યક્રમમાં આશીર્વાદ આપવા માટે પધારેલા આપ સૌ અને મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, હું કંઈ પણ વાતની શરૂઆત કરું એની પહેલાં જાગનાથ દાદાના મંદિરથી લઈ અને આ ચોક સુધી એક ઇંચની પણ જગ્યા ખાલી રહેવા ન દેનારા મારા કાર્યકર્તાઓને, રાજકોટના નાગરિકોને, પાર્ટીના શુભેચ્છકોને મારી સલામ છે. ધન્યવાદ. મંચ પર બિરાજમાન ગુજરાત પ્રદેશ ભાજપના અમારા આપણા સૌથી વરિષ્ઠ નેતા આ ઉમેદવારી પત્રના આશીર્વાદ આપવાના કાર્યક્રમમાં મંચ શોભાવી રહ્યા છે, એમને હું સાદર વંદન કરું છું.
રાજકોટના પનોતા પુત્ર અને પૂર્વ મુખ્યમંત્રી ભાઈ શ્રી વિજયભાઈ, પ્રદેશના માનનીય ઉપાધ્યક્ષ ભાઈ શ્રી ભરતભાઈ બોઘરા, પ્રદેશના બીજા આપણા ઉપાધ્યક્ષ ભાઈ શ્રી મહેન્દ્રસિંહજી સરવૈયા, ગુજરાત સરકારના બે વરિષ્ઠ કેબિનેટ મંત્રીશ્રીઓ મારા મત વિસ્તારના મારા ધારાસભ્યશ્રી તરીકે છે, એ મારા માટે ગૌરવનો વિષય છે. ભાઈ શ્રી કુંવરજીભાઈ બાવળિયા, બેન ભાનુબેન બાબરિયા, લોક ધારાસભ્યશ્રીઓની એક મોટી ફોજ આજે અહીંયા આ મંચ ઉપર મંચની શોભા વધારી રહી છે. આ વિસ્તાર જેનો છે એવા બેન શ્રી દર્શિતાબેન શાહ, હીરાભાઈ સોલંકી, જનકભાઈ તળાવિયા, અન્ય સૌ માનનીય અગ્રગણ્યો, આપણા ચૂંટાયેલા જિલ્લા પંચાયતના માનનીય અધ્યક્ષા અને રાજકોટના લાડીલા મેયર, બંને અમારી માતાઓ અહીંયા મંચ ઉપર અમને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત છે. આ મંચને આશીર્વાદ આપવા માટે પધારેલા અમારા ક્ષત્રિય સમાજના અગ્રણીઓ આદરણીય કેશરીદેવસિંહજી, શ્રી જયરાજસિંહ જાડેજા, શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, આદરણીય સત્યકુમાર સિંહજી ખાચર સાહેબ, રાજ આપણા જસદણ સ્ટેટ, નરેન્દ્રસિંહજી જાડેજા રાલો સંઘવાળા, મારા મિત્ર ભાઈ શ્રી ગોગુભા જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા ડેપ્યુટી મેયર શ્રી, નરેન્દ્રસિંહ જાડેજા મહામંત્રી શ્રી, વિરેન્દ્રસિંહ ઝાલા મહામંત્રી શ્રી, ગોંડલથી પધારેલા ચેરમેન રાજભા જાડેજા, આપ સૌ જે ઉમળકાભેર, જે ઉત્સાહથી આજના આ કાર્યક્રમમાં અમને આશીર્વાદ આપવા માટે પધાર્યા એ માટે હું નતમસ્તક આપ સૌને વંદન કરું છું, ધન્યવાદ પાઠવું છું. સાથીઓ, અહીંથી વિજયભાઈએ વાત મૂકી દીધી છે, કુંવરજીભાઈએ તો ઘણી બધી વિગતવાર વાત મૂકી છે અને મારો તો એવો નમ્ર મત છે કે જાગનાથથી અહીંયા સુધી આ ગળદીમાં ઊભે પગે જે હાલીને આવ્યા હોય એને હવે મત માને આપવા માટેની મારે વિનંતી કરવી એ તો કોઈ મહત્વનું નથી, પણ તમે અહીંથી જઈને આખા મલકમાં મત આપવા માટેનું અભિયાન ચલાવજો એવી વિનંતી હું આપ સૌને કરું.
કાલે રાજકોટ શહેર અને જિલ્લાના આગેવાનોએ સમગ્ર લોકસભા વિસ્તારનો મારો સાધારણ એક પ્રવાસ કરાવી દીધો છે. મોટા મોટા ગામોની અંદર જિલ્લા પંચાયતોની સીટ દીઠ અન્ય કાર્યક્રમો કરીને લોકોની વચ્ચે મને સંપર્ક કરાવવાનું એક ખૂબ ઘનિષ્ઠ અભિયાન બંને ટીમોએ કર્યું છે. એ માટે હું શહેરની અને જિલ્લાની ટીમને પણ અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું. સાથીઓ, આપ બધા જાણો છો અને વિજયભાઈએ જે વાત કરી એ ખરેખર મહત્વની વાત છે કે આ ચૂંટણી શેને માટેની ચૂંટણી છે. મિત્રો, અમારા પાર્ટીના ઢંઢેરામાં એક બે વાત બહુ સરસ આ વખતે આવી છે, આ મૂકી શકું પણ મારે એક બે વાતનો ઉલ્લેખ અવશ્ય કરવો છે કે મોદી સાહેબે આ વખતે સિત્તેર વર્ષથી ઉપરના લોકોને આયુષ્યમાન કાર્ડ આપવા માટેના લાભની વાત આ અમારા ચૂંટણી ઢંઢેરાની અંદર આપેલું વચન છે. તો સિત્તેર વર્ષની વય મર્યાદાને સમજી લો તો એક પ્રકારે આપણા સમાજના વડીલો છે. તો વડીલ વંદનાનો મને એવું નથી લાગતો કે આનીથી ઉત્તમ કોઈ કોઈ ઉદાહરણ હોય અથવા તો કોઈ એનો ઉપાય હોય. આખા એ દેશના વડીલોને આરોગ્યની દ્રષ્ટિએ એમના પરિવારને ચિંતા નહીં કરવા માટેનું જબરજસ્ત આશ્વાસન પ્રધાનમંત્રી મોદીજીએ આપણા ચૂંટણી ઢંઢેરાની અંદર આપ્યું છે. આખા દેશના વડીલોના આયુષ્ય માટે અને એના આરોગ્યની ખેવના માટે આપણે મતદાન કરવાનું છે. એમને માટેનું આ મતદાન છે. કોમન સિવિલ કોડ વર્ષોથી આપણા દેશની માંગ છે. કેટલાય કાયદાઓ પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વમાં રદ કરી નાખવામાં આવ્યા, કેટલાય નવા કાયદાઓ લાવવામાં આવ્યા, અને એક આ વિષય આપણા ધ્યાનમાં હતો. મને ગૌરવ થાય છે કે મારી પાર્ટીએ એને પણ ચૂંટણી ઢંઢેરાની અંદર દાખલ કરી દીધો છે. તમને બધાને મારે જણાવવું જોઈએ કે આ ચૂંટણીની સિઝન હોય ત્યારે સામાન્ય રીતે દિલ્હીની અંદર વહીવટ ઠપ હોય સાધારણ રીતે, કારણ કે ત્યાં સરકાર બધી ચૂંટણીની અંદર વ્યસ્ત હોય, સંસદ સભ્યો પણ મેદાનમાં હોય, મંત્રીશ્રીઓ પણ મેદાનમાં હોય, એટલે મોટે ભાગે ત્યાં આરામનું માહોલ હાલતું હતું. આ પહેલી વખત આઝાદી પછી મોદી સાહેબે સરકારના વિભાગના વરિષ્ઠ સચિવશ્રીઓને તમામ વિભાગના આગામી જૂન પછી ભારતમાં ભાજપની સરકાર બનવાની છે. ઈ સરકારે પહેલા સો દિવસમાં શું કામ કરવાના છે એનું પ્લાનિંગ અત્યારે આખું સચિવાલય ભારત સરકારનું કામે લાગેલું છે. મોદી સાહેબનો એક નવો વિચાર કે જે કોઈ યોજના બને એ સોએ સો ટકા અમલી થવી જોઈએ. આ ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના આટલા મકાન મળવા પાત્ર છે તો બધાને મળી જ જવા જોઈએ. હું આપ સૌ નાગરિક અને કાર્યકર્તા ભાઈ બહેનોને નમ્રતાપૂર્વક પૂછવા માગું છું અને વિનંતી પણ કરવાના મતનો છું કે જ્યારે સરકારના વડા સોએ સો ટકા યોજના નાગરિકોને મળે એની મથામણ કરતા હોય તો નાગરિકો તરીકે સોએ સો ટકા મતદાન કરવાની મથામણ આપણે શું કામ ના કરીએ? કરશો? ધન્યવાદ. પોત પોતાના બૂથની અંદર આગામી દિવસોમાં સોએ સો ટકા મતદાન કેવી રીતે થાય એના પ્રયાસો આ રેલીમાંથી પોતાના સ્થાને પહોંચતાની સાથે જ આપ સૌ શરૂ કરી દેજો. સોએ સો ટકા મતદાન એ દિશામાં આપણે પ્રયાસો કરવા જોઈએ. આપ સૌ કાર્યકર્તાઓને એક મારી નમ્ર વિનંતી છે કે આપ આ સંમેલન હમણાં પૂરું થશે, અમે આગેવાનોની સાથે ફોર્મ ભરવા માટે જઈશું. આપ સૌના આશીર્વાદ સાથે અમે ફોર્મ ભરવા માટે જઈશું ત્યારે આ સભા વિખેરાશે. કોઈ પણ જાતની ઉતાવળ વિના શાંતિથી નવલખો હાર તૂટી અને એના મોતી વેરાય, એને કોઈ અડી ન શકે, ખબર ન પડે એમ છૂટા પડી જાય એવી રીતે આપ સૌ પોતાના સ્વસ્થાને શાંતિપૂર્વક જશો એવી એક નમ્ર વિનંતી.